છોટાઉદેપુરમાં ગામસાઈ ઈદની ઉજવણી થઈ. મોટી દુમાલી ગામે ગામસાઈ ઈદની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો આ ઉજવણીમાં જોડાયા હતા. આદિવાસી સમાજની પરંપરા મુજબ ગામસાઈ ઈંદની ઉજવણી થાય છે. આ ઉજવણીમાં ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપના યુવા નેતા, તાલુકા ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. તો તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને બરોડા ડેરીના ડિરેક્ટર પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
મોટી દુમાલી ગામમાં સો વર્ષથી પણ વધારે દેવોની પેઢી બદલવાનું આયોજન અમે કર્યું છે. ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો સૌ આ મેળાનું આયોજન આજરોજ કરેલ છે. આજુબાજુના ગામમાંથી વાજિંત્રો સાથે આદિવાસી પોશાકમાં સૌ ભાઈઓ બહેનો નાચ ગાન કરી અને મેળાની ઉજવણી આજ કરી રહ્યા છે. ઈદનો મેળો આજ છે. વર્ષો પછી અમારા ગામમાં આવો ઉત્સવ અમને જોવા મળ્યો છે. ભવિષ્યમાં પણ અમારી પેઢી આ દેવોને સાચવી રાખે એવું અમે ઈચ્છે છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા સંજયભાઈ નરસિંહભાઈ, ગામ મોટી દુમાલી.
અમારા મોટી દુમાલી ગામમાં દેવોની પેઢી બદલવાનું ગામસાઈ કરવાનું આયોજન કરેલ છે, તો એમાં સૌ આજુબાજુના ગામમાંથી પણ આવેલા છે અને અમે પણ એક આદિવાસી મહિલા તરીકે આદિવાસી પોશાકમાં આવેલા છે.
શું નામ તમારું?
રાઠવા ઉષાબેન.